નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને video ને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હજુ પણ 4 જેટલા જિલ્લાઓમાં ભૂકા બોલાવશે વરસાદ. તો હવામાન વિભાગ દ્વારા આજે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં જામનગર, અમરેલી, કચ્છમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. તો હાલમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. તો ઉત્તર અને દક્ષિણ દરિયામાં પણ ફિશરમેન એટલે કે માછીમારોને વોર્નિંગ આપી દેવામાં આવી છે. તો ગઈકાલથી જ દરિયામાં ડિપ્રેશન સર્જાઈ ગયું છે, જેના કારણે હાલમાં રાજ્ય ઉપર 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારનો મોટો નિર્ણય, તો ડીએમાં થયો વધારો. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારના કર્મચારીઓના ડીએમાં 3%નો વધારો કરવામાં આવ્યો છે, જે મોદી કેબિનેટે ડીએમાં વધારો કરવાના પ્રસ્તાવને મંજૂર કર્યો છે. તો આ સાથે કર્મચારીઓને મોંઘવારી ભથ્થું હવે 55%થી વધીને 58% થઈ ગયું છે, જે વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવશે. તો પેન્શનરો માટે પણ ડીઆરમાં 3%નો વધારો પણ જાહેર થયો છે. તો સરકારે રવિ પાક ઉપર પણ એમએસપીનો વધારવાનો પણ નિર્ણય લીધો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. સરદાર સરોવર ડેમ છલકાયો. તો સરદાર સરોવર ડેમના 5 દરવાજા ખોલાયા. જ્યાં દોસ્તો, ગઈકાલે સરદાર સરોવર ડેમની સપાટી 138.68 મીટર નોંધાઈ હતી, જેના કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. તો હાલમાં ડેમના 5 ગેટ ખોલવામાં આવ્યા છે. તો ડેમમાં ઉપરવાસમાંથી 47,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે આરબીપીએસના ટર્બાઇન દ્વારા 42,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો આ પ્રસંગે ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલે નર્મદાના નવા નીરના વધામણા પણ કર્યા હતા, જે ગુજરાત માટે મહત્વપૂર્ણ અવસર ગણાય છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ટેકાના ભાવે કપાસ વેચતા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણીની મુદતમાં થયો વધારો. જ્યાં દોસ્તો, સુરેન્દ્રનગર જિલ્લા તેમજ ગુજરાત રાજ્યના ખેતીવાડી અધિકારીઓની યાદી અનુસાર ખરીફ 2025-26માં એમએસપી એટલે કે ટેકાના ભાવે કપાસ વેચતા ઈચ્છતા ખેડૂતોએ કપાસ ખેડૂતો મોબાઈલ એપ્લિકેશન ઉપર નોંધણી કરાવવી જરૂરી છે. તો નોંધણીની પ્રક્રિયા 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર 2025 સુધી ખુલ્લી હતી, જે હવે સીસીઆઈ દ્વારા 31 ઓક્ટોબર 2025 સુધી લંબાવવામાં આવી છે. તો ખેડૂતોને વહેલી તકે નોંધણી કરીને એમએસપીનો લાભ લેવા માટે અનુરોધ પણ કરાયો છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. દિવાળી પહેલા ખેડૂતો માટે ખુશ ખબર. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કઠોળનું ઉત્પાદન વધારવા તેમજ આયાત ઘટાડવા રૂપિયા 11,000 કરોડની 6 વર્ષીય યોજનાને મંજૂરી મળી છે. તો આ યોજના ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરશે તેમજ ખેડૂતોની આવક પણ વધારો કરશે. તો આ ઉપરાંત રવિ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી માટે રૂપિયા 84,200 કરોડની જોગવાઈને પણ મંજૂરી મળી છે, જે ખેડૂતોને સીધો લાભ મળશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો રાજ્યભરની 2225 જેટલી પેઢીઓમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. જ્યાં દોસ્તો, નવરાત્રી અને દશેરા દરમિયાન રાજ્યભરમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા શુદ્ધ અને સલામતી ખોરાક માટે કડક કાર્યવાહી કરી છે. તો જેમાં 2225 જેટલી પેઢીઓને તપાસમાં 676 નમૂના લેવાયા, જેમાં 1198 કિલોગ્રામ એટલે કે રૂપિયા 4.80 લાખથી વધુ રૂપિયાનો ખોરાકનો નાશ કરાયો છે. તો 1358 ખાદ્ય રજિસ્ટ્રેશનો પણ આપ્યા છે. જ્યારે આ સિવાય 819 જેટલા જાગૃતિ કાર્યક્રમોમાં 3.13 લાખથી વધારે નાગરિકો પણ જોડાયા અને 449 તાલીમ કાર્યક્રમો પણ યોજાયા હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવીએ છીએ. જીએસટી કલેક્શન નવમા મહિને પણ 1.8 લાખ કરોડથી વધુ રહ્યું. જ્યાં દોસ્તો, સપ્ટેમ્બર મહિનામાં જીએસટી કલેક્શન વધીને રૂપિયા 1.89 લાખ કરોડ નોંધાયું છે, જે ગયા વર્ષની સરખામણીએ 9.1% વધારો દર્શાવે છે. તો આ વૃદ્ધિ છેલ્લા 4 મહિનામાં સૌથી ઝડપી છે. તો સળંગ નવમા મહિને પણ જીએસટીની આવક રૂપિયા 1.8 લાખ કરોડથી વધુ રહી છે. તો બીજા ત્રિમાસિકમાં કલેક્શન રૂપિયા 5.71 લાખ કરોડ રહ્યું હતું, જો કે તેની વૃદ્ધિ 7.7% ઘટી છે. તો મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ગુજરાત જેવા રાજ્યો જીએસટી કલેક્શનમાં ટોચ ઉપર રહ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. જીએસટી રિફોર્મમાં વાહનો તેમજ એફએમસીજી વેચાણમાં બમ્પર ઉછાળો આવ્યો. જ્યાં દોસ્તો, નવી જીએસટી દરો લાગુ થયા બાદ જોરદાર તેજી જોવા મળી છે. તો 22થી 28 સપ્ટેમ્બર સુધીના આંકડા અનુસાર મારુતિ, હુન્ડાઈ તેમજ ટાટાની કારના વેચાણમાં 100થી 133% સુધીનો બમ્પર વધારો નોંધાયો છે. તો ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની માંગ પણ 50થી 100% વધી છે. તો બાઇકની ખરીદીમાં 30થી 40%નો ઉછાળો છે. તો રોજિંદા વપરાશની વસ્તુઓ એટલે કે એફએમસીજીના વેચાણમાં પણ 20થી લઈને 30% સુધીનો વધારો થતાં અર્થતંત્રમાં સકારાત્મક માહોલ જોવા મળી રહ્યો છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો સરકારી ભરતીનું કેલેન્ડર જાહેર થયું, તો 10 વર્ષમાં 2 લાખથી વધારે નોકરીઓનું સર્જન કરાશે. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે સરકારી નોકરીઓની તૈયારી કરતા ઉમેદવારોને મોટી રાહત આપતા 10 વર્ષ માટેનું ભરતીનું કેલેન્ડર જાહેર કર્યું છે. તો 2023થી 33 સુધીમાં 2 લાખથી વધારે જગ્યાઓ પર ભરતી થશે. તો જેમાં સરકારે 55 જેટલી કેડરની મર્જ કરીને 23 નવી કેડરો બનાવી છે અને 4500થી વધારે નવી જગ્યાઓ પણ ઊભી કરી છે. તો શિક્ષણ વિભાગમાં સૌથી વધારે 94,353 અને ગૃહ વિભાગમાં 43,389 જગ્યાઓ પર ભરતી થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છીએ. આરબીઆઈએ આપ્યો આમ આદમીને મોટો ઝટકો. જ્યાં દોસ્તો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટીની બેઠકના પરિણામો ગઈકાલે જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ગવર્નર સંજય મલ્હોત્રાએ રેપો રેટમાં કોઈપણ પ્રકારનો ફેરફાર ન કરવાની જાહેરાત કરી છે. તો 29 સપ્ટેમ્બરથી શરૂ થયેલી આ બેઠક 1 ઓક્ટોબર એટલે કે ગઈકાલ સુધી ચાલી હતી. તો એનો મતલબ એ છે કે ઓગસ્ટ બાદ ઓક્ટોબરની બેઠકમાં પણ રેપો રેટ 5.5% ઉપર યથાવત રહ્યો છે, જે કારણે લોન એટલે કે તેના હપ્તામાં પણ ઘટાડો થશે નહીં. તો આ બેઠકમાં આરબીઆઈના 6 સભ્યોએ ભાગ લીધો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમેરિકામાં શટડાઉન શરૂ થયા તો સરકારી કામકાજો પણ ઠપ થઈ ગયા છે. જ્યાં દોસ્તો, અમેરિકામાં સેનેટમાં ફંડિંગ બિલ પસાર કરવા માટે ટ્રમ્પના પક્ષને જરૂરી 60 વોટના બદલે માત્ર 55 મત મળતા સરકારી શટડાઉન લાગુ થઈ ગયું છે. તો 7 વર્ષમાં પહેલીવાર આવી સ્થિતિ સર્જાઈ છે. તો બિનજરૂરી સરકારી વિભાગોનું કામકાજ ઠપ થઈ ગયું છે અને અંદાજે 7.5 લાખ કર્મચારીઓને 35 દિવસ સુધી પગાર વિના ફરજિયાત રજા ઉપર મોકલી દેવાશે. તો આવશ્યક વિભાગોના કર્મચારીઓએ પણ પગાર વિના કામગીરી કરવી પડશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર ગઈકાલે ગ્રીન ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજાર ગઈકાલે ગ્રીન ઝોનમાં બંધ થયું હતું, જેમાં સેન્સેક્સ 715 પોઈન્ટ વધીને 80,983 અંક ઉપર બંધ થયો હતો, જ્યારે નિફ્ટી 225 પોઈન્ટ વધીને 24,836 અંક ઉપર બંધ થયો હતો. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ભરૂચ તેમજ રાજ્યમાં બિસ્માર માર્ગો મુદ્દે આમ આદમી પાર્ટીનું ઉગ્ર પ્રદર્શન. જ્યાં દોસ્તો, ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં ખરાબ રસ્તાઓને લઈને આમ આદમી પાર્ટીના જિલ્લા સંગઠને નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગ ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી અને આગેવાનો તેમજ કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કરીને નાગરિકોની વ્યથા વ્યક્ત કરી હતી. તો છેલ્લા વર્ષોમાં કરોડોની મંજૂરીથી આરસીસીના રસ્તા બન્યા, પરંતુ તે 2 વર્ષમાં જ તૂટી ગયા અને વરસાદમાં પણ ધોવાઈ ગયા છે. તો પાર્ટીએ કામોમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ લગાવ્યો છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ભારતના પ્રવાસે આવશે રશિયાના રાષ્ટ્રપતિ. જ્યાં દોસ્તો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની 5 અને 6 ડિસેમ્બરને ભારતની મુલાકાતે આવશે. તો યુક્રેન યુદ્ધ વચ્ચે પુતિનની આ પહેલી મુલાકાત છે, જે ભારત અને રશિયાના મજબૂત સંબંધો દર્શાવે છે. તો પુતિનની મુલાકાત દરમિયાન બંને દેશો સંરક્ષણ, ઉર્જા, વેપાર તેમજ ટેકનોલોજી જેવા મુખ્ય ક્ષેત્રોમાં વધુ મજબૂત ભાગીદારી માટેના પ્રયાસો પણ કરશે. તો આ પ્રવાસ યુએસએ અને ચીન વચ્ચે વધતી સ્પર્ધાઓની વચ્ચે ભારતની મજબૂત વિદેશ નીતિ માટે પણ મહત્વપૂર્ણ રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, 1700 એટલે કે 1700 અમેરિકન કંપનીઓ ભારત આવશે. જ્યાં દોસ્તો, અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે H-1B visa fee 1 lakh dollar જેટલી વધારતા 1700થી વધારે અમેરિકન કંપનીઓ તેમના ઓફશોરિંગ ઓપરેશન્સ માટે ભારત તરફ વળી રહી છે. તો આ નિર્ણયથી ભારતને ફાયદો થશે, કારણ કે કંપનીઓ અમેરિકાના બદલે ભારતમાં ગ્લોબલ કેપેસિટી સેન્ટર્સ એટલે કે જીસીસી ખોલીને સ્થાનિક ટેલેન્ટને હાયર કરશે. તો આગામી 2થી 3 વર્ષમાં ભારતમાં જીસીસીની સંખ્યામાં 60%નો વધારો થવાની સંભાવના છે, જે ભારત માટે મોટી આર્થિક તક છે.